મારા દિવ્યાંગો મારા વગડાનું ફૂલ. નામ, નસીબ અને નફો એ કુદરતનો ખેલ છે. કોણ ક્યારે શું આપવું એ ઉપરવાળો નક્કી કરે છે. સૌ ચાલો જીવતા જંગ બિગલો વાગે યા હોમ કરીને પડો ફતેહ આગે. અમારું અને મારા દિવ્યાંગ પરિવારના બાળકોના જીવનમાં સુવાસ બનીને પસરી રહ્યા છે. તમામ દિવ્યાંગજનોના જીવને ઉજાગર કરવાની ભાવના સતત હૃદયમાં ઉમંગ ભરી રહી છે. દિવ્યાંગોના પગલાંની આહટ અમારા મનની શાંતિ અને રાહત છે. દિવ્યાંગોની કાલીગેલી બોલી અમારા મનમાં રંગો ઉડાવતી દિવાળી છે. દિવ્યાંગોના સપનાના ઓરતા અમારા સૌના હૃદયને સતત ધબકતું રાખવા સક્ષમ છે. અપંગના ઓજસ ગુજરાતના આયોજન હેઠળ માનવતા એ સાચી ઓળખ, સેવા જ એમનો ધર્મ છે, સેવા જ સાચો પ્રેરણાદાયક માર્ગ બતાવનાર દિવ્યાંગજનોના આશીર્વાદથી વિનામૂલ્યે કપડાં મીઠાઈ વિતરણ મહોત્સવ યોજાયો. સૌ દિવ્યાંગજનોના પ્રત્યે કૃતજ્ઞતા, ગૌરવ અને આભારની ભાવના વ્યક્ત કરી સૌ દિવ્યાંગજનોનો હૃદયપૂર્વક આભાર. આ અવસરે દિવ્યાંગજનોના ઉમંગ અને દેશ સેવાના જુસ્સાને વધારવાની તક મળી. દિવ્યાંગજનોની સેવા, શિક્ષણ, આરોગ્ય, કરુણા અને નિસ્વાર્થ જીવનથી ભરપૂર અમારા વ્યક્તિત્વ દરેક માટે સદા પ્રેરણારૂપ બની રહેશે. શૈલેષ સ્વામીએ જણાવ્યું કે કમાણીની વ્યાખ્યા ફક્ત પૈસાથી નક્કી થતી નથી. અનુભવ, સંબંધો, પ્રેમ, આદર અને શીખ એ બધા કમાણીના સ્વરૂપો છે. ત્યારે સામાજિક જીવનમાં કંઈક જ ફરક નથી પડતો કે કોણ તમને દુઃખ પહોંચાડ્યું છે કે ઠેસ પહોંચાડી છે, પણ એ ફરક તો ચોક્કસ પડે છે કે કોને તમને પાછા હસતા શીખવાડ્યું છે. તેમ આ નિરાધાર અને દિવ્યાંગજનોની સેવામાં દિવાળીના પૂર્વ સંધ્યાએ આ પ્રભુ સમાન દિવ્યાંગજનોને આજરોજ કપડાં અને મીઠાઈ વિતરણ કરવામાં આવ્યા હતા, જે પ્રસંગ અદ્ભુત દર્શન થયા હતા.
દિવ્યાંગ વ્યક્તિઓના આર્થિક, સામાજિક અને શૈક્ષણિક પુનઃસ્થાપન અને પુનર્વસન માટે કામ કરતી સંસ્થા એટલે અપંગના ઓજસ. અપંગના ઓજસ ગુજરાતના માધ્યમથી વડોદરા જિલ્લા અને સમગ્ર ગુજરાતના દિવ્યાંગજનોને વિવિધ પ્રકારના રોજ સ્વરોજગારીના સાધનો તેમજ તેમને મદદરૂપ થઈ શકે તે માટેના વિવિધ સાધનો આપવામાં આવે છે. તેમાં ટ્રાયસિકલ, વ્હીલચેર, ઘોડી એવા અનેક પ્રકારના કેલિપર્સ તેમજ સ્વરોજગારીના સાધનો જેવા કે હાથલરી, સીવણ મશીન, એમ્બ્રોડરી મશીન, દૂધ ડેરીના સાધનો એવા અનેક પ્રકારના સ્વરોજગારીના સાધનો અપંગના ઓજસના માધ્યમથી દિવ્યાંગ વ્યક્તિને અર્પણ કરવામાં આવે છે. ચાલુ વર્ષમાં દિવાળીની શુભેચ્છાના સ્વરૂપમાં અને આવનાર દિવાળીના પહેલાં દિવ્યાંગ વ્યક્તિઓને કપડાં વિતરણ અને મીઠાઈ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ દિવ્યાંગજનો એમનું ભવિષ્ય ઉજ્જવળ થાય અને દિવાળીમાં તમામ દિવ્યાંગજનો અનેરો ઉત્સાહથી હૃદયપૂર્વક તે લોકો ઘરે જઈને તમામ દિવ્યાંગજનો આ દિવાળીની એક સરસ ઉજવણી કરે તેના ભાગરૂપે આજે તમામ દિવ્યાંગજનોને કપડાં અને મીઠાઈનું વિતરણ કરવામાં આવ્યું છે. આ તમામ દિવ્યાંગજનો દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ અને નવા વર્ષમાં પણ તેઓનું જીવન સુખમય, સમૃદ્ધિમય અને આરોગ્યમય વીતે તે માટેના અમે શુભકામના પાઠવીએ છીએ. તમામ દિવ્યાંગજનો સામાજિક, શૈક્ષણિક અને આર્થિક રીતે તેઓનું પુનર્વસન અને પુનઃસ્થાપન થાય તે માટે આવો આપને સૌ સમાજના પ્રત્યેક વ્યક્તિ પોતાની ફરજ સમજી સમજીને આ દિવ્યાંગજનોની પડખે રહે અને આ દિવ્યાંગજનોને મદદરૂપ થાય. તેમજ સ્વદેશી અભિયાન અંતર્ગત તમામ દિવ્યાંગજનોએ બનાવેલી બનાવટોનો પણ તમામ સમાજના લોકો આ દિવ્યાંગજનો પાસેથી ખરીદી કરે અને દિવ્યાંગજનોએ જે બનાવટો કરી છે એ દિવ્યાંગજનોની બનાવટોને પોતાના નવા વર્ષમાં પોતાના ઘરમાં એનો ઉપયોગ કરે એ માટેની હું સૌને અપીલ કરું છું. આવો આપને સૌ સમગ્ર દિવ્યાંગ સમાજની પડખે ઊભા રહીએ. સમાજના પ્રત્યેક આગેવાનો દિવ્યાંગો સાથે સહાનુભૂતિ વર્તે અને સહાનુભૂતિના પ્રેમના સ્વરૂપમાં દિવ્યાંગજનોની આ દિવાળીમાં અનેરો ઉત્સાહ વ્યાપક થાય એ માટેને અપંગના ઓજસના માધ્યમથી તમામ લોકોને હું અપીલ કરું છું. આવો આપણે સૌ દિવ્યાંગજનોની પડખે રહીએ. સેવા અને સમર્પણના ભાવથી આ દિવ્યાંગજનોની પડખે રહેવું એ સમાજના પ્રત્યેક લોકોની એક ફરજ છે. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના સ્વરૂપમાં આ દિવ્યાંગો અમારા હૃદયમાં સ્થાન પ્રાપ્ત કરે છે અને દિવ્યાંગોના માધ્યમથી નિરાધાર દિવ્યાંગજનોના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી શુભેચ્છા પાઠવું છું.